અને હવે સુરતની વાત કરીશું. સુરતમાં કેફી પીણું પીવડાવી યુવતી પર ગેંગરેપનો કેસ. વોર્ડ નંબર 6-8નો મહામંત્રી અને તેનો મિત્ર સકંજામાં આવી ગયો છે. આપને જણાવી દઈએ, આદિત્ય ઉપાધ્યાય જે ભાજપનો મહામંત્રી વોર્ડ નંબર 8નો છે, તેનો મિત્ર પણ સકંજામાં આવ્યો છે, જેનું નામ ગૌરવસિંહ રાજપૂત છે. આ બંનેની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે. જહાંગીરપુરાની હોટલમાં યુવતી પર ગુજાર્યો હતો ગેંગરેપ. રેપ બાદ યુવતીને તેના ઘર પાસે ઉતારી બંને ફરાર થઈ ચૂક્યા હતા. ભાનમાં આવ્યા બાદ પીડિતાએ ફરિયાદ નોંધાવી હતી. સુરતના વેડ રોડ પર આવેલી બજારમાં યુવતી ગઈ હતી. તે દરમિયાન આરોપીએ યુવતીને કોઈ બહાને પોતાના કારમાં બેસાડી કેફી પીણું પીવડાવ્યું હતું અને ત્યારબાદ બંને આરોપી યુવતીને લઈ જહાંગીરપુરા સ્થિત હોટલમાં પહોંચ્યા હતા, જ્યાં બંને નરાધમોએ 23 વર્ષીય આ યુવતી પર ગેંગરેપ ગુજાર્યો. બંને નરાધમોએ યુવતીને ફરી કારમાં બેસાડી તેના ઘર બહાર છોડી અને ત્યાંથી નાસી ગયા. પીડિતા ભાનમાં આવ્યા બાદ પોલીસ સ્ટેશન પહોંચી હતી. ત્યાં બંને આરોપી વિરુદ્ધ ગેંગરેપની ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે વોર્ડ નંબર 8ના ભાજપના ઉપપ્રમુખ આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવસિંહ રાજપૂતની ધરપકડ કરી લીધી છે.
શહેરમાં જહાંગીરપુરા પોલીસે વોર્ડ નંબર 8ના ભાજપના ઉપપ્રમુખની ગેંગ રેપના કેસમાં ધરપકડ કરી છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે. આદિત્ય ઉપાધ્યાય છે તેણે તેના મિત્ર સાથે મળીને એક યુવતી સાથે ગેંગ રેપની ઘટનાને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે, ગત રોજ રાત્રિ દરમિયાન આદિત્ય ઉપાધ્યાય જે છે તેની ઓળખીતી જે પરિચિત જે યુવતી હતી તેને તેની કારમાં બેસાડી હતી અને ત્યારબાદ યુવતીને જે છે ક્યાંક તે કેફી પીવાનું પીવડાવ્યું હતું અને ભાનમાં કેફી પીવાનું પીવડાવ્યું હતું અને ત્યારબાદ જે છે તે એક હોટેલમાં લઈ ગયો હતો અને હોટેલમાં જે છે યુવતી સાથે જે છે ગેંગ રેપની ઘટનાને અંજામ આપ્યો હતો. કારણ તેના મિત્ર જે તેની સાથે હતો તેને પણ જે છે એક બાદ એક જે વારાફરતી જે છે આ ગેંગ રેપની ઘટનાને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ જે છે આરોપી જે છે યુવતીને જે છે કારમાં બેસાડીને જે છે પરત જે છે છોડીને જે છે જતો રહ્યો હતો. યુવતી ભાનમાં આવતા સમગ્ર હકીકત સામે આવી હતી અને સમગ્ર મામલો જે છે જહાંગીરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. હાલ પોલીસે જે પોલીસ કસ્ટડીમાં દેખાતો જે આદિત્ય ઉપાધ્યાય જે છે ભાજપનો વોર્ડ નંબર 8નો ઉપપ્રમુખ છે અને જે રીતના તેને આ ઘટનાને અંજામ આપ્યો છે, પોલીસે તાત્કાલિક જે છે તેની ધરપકડ કરી છે. હાલ તો પોલીસ કસ્ટડીમાં આ બંને જે મિત્રો જે છે આ બંને મિત્રોની જે છે પોલીસે જે છે ધરપકડ કરી લીધી છે. કારણ આ બંને મિત્રોએ જે છે એક હોટેલમાં લઈ જઈને યુવતી સાથે જે છે ગેંગરેપ કર્યો છે. હાલ તો બંને આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી જહાંગીરપુરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વીરી, ઝી મીડિયા, સુરત.